મહત્વના સમાચાર મળી રહ્યા છે ઉનાથી. ઉના શહેર વિસ્તારમાં વીજળીના કડાકા સાથે શરૂ થયો કમોસમી વરસાદ... ભારે વરસાદની આગાહીને લઈને પવન સાથે શરૂ થયો વરસાદ... છેલ્લા બે દિવસથી વાતાવરણમાં થઈ રહ્યો હતો ભારે બફારો... ઉના, કંસારી, અમોદ્રા અને ગીરગઢડા તાલુકાના ધોકડવા વિસ્તારમાં શરૂ થયો પવન સાથે ધોધમાર વરસાદ... વરસાદની સાથે જ ઉના શહેરમાં થઈ વીજળી ગુલ... વરસાદને લઈને ખેડૂતોને તલ, બાજરી અને બાગાયતી કેરીના પાકને ભારે નુકસાન. Ahir Kalubhai, Diu twenty four seven news, Una.